માં અમે તો ધૂળના ધૂળના ધનેરા છે.
જતા રાખજો તમે.
બાપુ તું મારી તું મારી મેઠી બાજરી છે, એ તું મારું માવતર છે.
હા ભાઈ,
તમારે મજા ભયા.
મજા તો હે.
ભલો કરજે માં.
સારું મારું
હે મારે સ્વામી સિકોતર માતા રણછોડ મજા બોલું, ભાલુથી મજા મજા થાય.
બાપુ
મારા મહેમાના મજા બોલું છું, ઠાકોરો મજા બોલું છું, ઢરે આલમના શ્રી મજા બોલું છું.
બાપો ભાઈ ભાઈ બાપો એ આવજે મારા દગડું શાના વણ તારનારી શિકોતર આવજે, આવજે આવજે દરિયામાં ફેટો કરનારી શિકોતર આઈને.
હું પતિ અને સિકોતર માતા છું. વાય અભયના મહેમાનો ઉદાહરણ ઉધી આકાશે આશે જહુ બોલી છે, એમાં ફેર નહીં પડે. હું આ સિકોતરનું
ભાઈ ભાઈ ખમા શિકોતર ખમા.
મજા થાય, મજા થાય. મેવાડી મજા બોલું. અઢારે આલમને મજા, મારી કાળીને મજા વગર પાવળિયા
આવજે આવજે મારા હરા ત્રણ શબ્દના એ સોટના
મોથાણના ટોડાની એક ધૂળિયા ઢૂલીની માતા.
બાપો આહા
છવ્વીસ મજા બોલું, મજા થાય, એમાં ફેર ના પડે.
મારે મારે
ભાવથી આજે ઠાકોર ભાવી પૂરું થાય.
ખમા ખમા.
આવું મારા સાંભળીનું કામ છે. મજા બોલું છું.
એ આવજે મારા ધુડિયા ઢોલીના ઢોલે રમનાર દેરા આવજે.
આશીર્વાદ છે, મજા મજા થઈ જાય. આવું મારા ઝાપડીના આશીર્વાદ ધાનુની સાહુના થાવ.
પાણી લાવજો.
રણછોડ ભગત, હું ધૂણો ઉતરું પિયાલો લીધા વગર રહેતો નથી. તમારે કાંઈ કોમ ખરે સારું કરશે.
આવજે આવજે મારા મધુર પિયાલાના એ ડેરા ધુવાઈને
ખૂબ મજા બોલું છું. હસીને આયા છે રમેશમાં. એવું જહુ હવના લાભ આલ છે.
ખમા
હવના ખરુથી મેલવાની જવાબદારી સવિશાદ તો એની છે.
ભાઈ એ હું તો બાવા બાવાની જમાતનું ડેરું છું. હેલા ભાઈ જોગી જોગી ના જમાતનું ડેરું છું. અને ગોગા ઢાલો ઢાલો રે, એ મિશ્રા ઢાલો ગુગારિયાળો રે ગણુબા, અને પાટે પધારો રે, એ ગોગા પાટે પધારો મારા હજામ બૈના રે બાલુડાવી.
એ ભાઈઓ, હું એક ભગતનો નાગાયો લે.
માં બાપો બાપો
મોડવે મારા રોમ પણ છે, આ મોડવે જહુ પણ શીરી છે, આ આવનારી માતાઓ પણ શીરી છે.
માં ના ચાલો પેલો લોટો અને ગ્લાસ હોય પાવડિયો દિવસે બળશે પાછો.
અઢારે આલમને મજા કહું છું, ગુરુ મજા બોલું છું, કંબોઈના દરબારો મજા બોલું છું.
જો હલાર લઈ ગયા મજા તો
ભવને હારું ભયું.
હોય.